ભુજ શહેરમાં છેલ્લા બત્રીસ વર્ષોથી હર્ષોલ્લાસથી ઉજવવામાં આવી રહ્યો છે ઈદે મિલાદુન નબીનો જુલુસ. આ ધાર્મિક પ્રસંગે મહેફિલે બાગે રસૂલ કમિટી ભુજ દ્વારા છેલ્લા બત્રીસ વર્ષોથી ઉજવવામાં આવે છે ઈદે મિલાદુન નબીનો જુલુસ. ઇસ્લામ ધર્મના પૈગંબર હજરત મોહમ્મદના જન્મદિવસને ઈદે મિલાદુન નબી કે ઈદે મિલાદના રૂપમાં ઉજવાય છે. સાથે જ આ તહેવાર લોકોને એકતાના સૂત્રમાં બાંધે છે અને પૈગંબરની શિક્ષાઓને યાદ કરવાના અવસર પ્રદાન કરે છે. તેના ઉપરાંત આ તહેવાર મુસ્લિમ સમાજ તેમજ અન્ય સમાજોને સેવા માટે પ્રેરિત કરે છે અને ગરીબો, જરૂરિયાતમંદોની મદદ કરવા માટે પ્રોત્સાહિત કરે છે.
મહેફિલે બાગે રસૂલ કમિટી ભુજ દ્વારા છેલ્લા આ તે બત્રીસ વર્ષ પૂરા થયા અને આ તેત્રીસમાં વર્ષમાં પ્રવેશ કર્યું અને આજે તેત્રીસમો ઈદ એ મિલાદુન નબીનો જલુસ ભવ્ય કોમી એકતા સાથે, ભાઈચારા સાથે આજે આ ભુજના આઝાદ ચોકથી શરૂ થયું, જે ભુજના મુખ્ય માર્ગોથી પસાર થઈને આ ભુજની મુખ્ય ઈદગાહ ઈદગાહ મથક મધ્યે આજે આપણે અહીંયા પૂર્ણ કરી. કચ્છમાં કોમી એકતાની મિસાલ હંમેશા ભુજ રહ્યું છે અને ભુજમાં પણ આ ઈદ એ મિલાદનો જુલુસ છે એ હંમેશા કોમી એકતાની મિસાલ રહી છે. આ જુલુસને સત્કારવા માટે હિન્દુ મુસ્લિમ ભાઈઓ હંમેશા સાથ સહકાર આપતા હોય છે અને આ જુલુસમાં આયોજકોનો સન્માન કરીને કોમી એકતાને હંમેશા સાથ સહકાર, કોમી એકતાને મજબૂત કરવા માટેનો સારામાં સારો સંદેશો કોઈ હોય તો આ ભુજના હિન્દુ મુસ્લિમ ભાઈઓ આપી રહ્યા છે. તે બદલ હું મહેફિલે બાગે રસૂલ કમિટી તરફથી તેઓનો ખૂબ આભાર માનું છું. સાથે સાથે પોલીસ ડિપાર્ટમેન્ટે પણ ખૂબ સહકાર આપ્યો અને એનસીસીના મુસ્લિમ સ્કૂલના છોકરાઓ પણ સાથ સહકાર આપ્યું અને ટ્રાફિક પોલીસ પણ અમને સહકાર આપ્યો, તે બદલ તેઓનો પણ ખૂબ ખૂબ આભાર. આવો આપણે સાથે મળીને કચ્છ અને ભુજમાં કોમી એકતા અને ભાઈચારો મજબૂત રહે એવા જ પ્રયાસો સાથે આપણે સૌ આગળ વધીએ.
કચ્છની વાત હોય અને કોમી એકતા ના હોય તો કોઈ પણ તહેવાર હોય તે અધૂરું જ રહે છે. ત્યારે કચ્છ પત્રકાર સંગઠન ગણેશ મહોત્સવમાં પણ કોઈ જ ભેદભાવ વિના હિન્દુ મુસ્લિમ પત્રકાર ભાઈઓ દ્વારા ઉમંગભેર ઉજવણી કરવામાં આવે છે અને એકતાની મિસાલ દેખાય છે.
બિમલ માકડ કચ્છ પત્રકાર સંગઠનના પ્રમુખ અને અમારા પ્રમુખ મિત્રો સાથે છે. આજે મોહમ્મદ પૈગંબર સાહેબનો જન્મદિવસ છે, એ બાબતે સમગ્ર ભારત, ગુજરાત અને કચ્છની અંદર એક જુલુસનું આયોજન કરવામાં આવે છે, જેમની અંદર કચ્છ પત્રકાર સંગઠન દ્વારા કચ્છ અને દેશની અંદર અખંડિતતા અને ભાઈચારો રહે એમના માટે આપણે મોઢું મીઠું કરાવડાવવાનું એક આયોજન કરેલું હતું, જેમનામાં આપણા કચ્છના દરેક પત્રકારોએ સાથે રહી અને ભાગ લીધો. છેલ્લા ત્રણ વર્ષથી જ્યારે કચ્છ પત્રકાર સંગઠન દ્વારા ગણપતિ મહોત્સવનું આયોજન કરાય છે, તેમાં મુસ્લિમ બિરાદરોમાં જે અમારા ભાઈઓ મુસ્લિમ પત્રકારો છે એ પણ તન મન ધનથી સેવા કરતા હોય છે, ત્યારે આપણો ભાઈચારો અખંડ રહે એમના માટે બધા સાથે મળી અને આપણે આ ઈદના દિવસે પણ આપણે આ પ્રોગ્રામો આપતા હોઈએ છીએ. કચ્છની અંદર આપણે જોઈએ તો કોમી એકતા હંમેશા જળવાયેલી જ હોય છે, રહેશે અને આવો જ ભાઈચારો આપણે જોવા મળશે, કારણ કે કચ્છની અંદર કોઈ પણ ક્યારે બી આપણે એવું સાંભળ્યું નથી કે અહીંયા કોઈ અગમ્ય કારણોસર કે કોઈ બી તોફાન થયા હોય, કારણ કે કચ્છની કોમી એકતાની એક મિસાલ આખા દેશની અંદર છે. અને એક કાયમ આપણે તો બધા ભાઈઓને એવું કહીએ છીએ કે સમગ્ર દેશની અંદર ભાઈચારો રહે, અખંડિતતા રહે અને એકબીજા સાથે હળીમળી અને એકબીજાના ધર્મની અંદર એકબીજાને સાથ સહકાર આપીને શાંતિ રાખે.
આજે અમારા જે પેગમ્બર સાહેબ હતા એમનો જન્મદિવસ અને એને ઈદે ઈદે મિલાદ કહેવામાં આવે છે અને ઈદ પ્રસંગે જુલુસ નીકળે છે દર વર્ષે. તો આ વર્ષે તો બહુ ભવ્ય જુલુસ નીકળ્યું છે, કંઈક વર્ષોથી હું જોઉં છું. અને પત્રકાર મંડળ છે એ તો પત્રકારનું તો અલગ જ કામ છે, છતાં જે પત્રકાર મંડળ આ જુલુસનું સ્વાગત કરે છે એ બહુ મોટી વાત છે અને એને માટે હું પત્રકાર મંડળને પણ અભિનંદન આપું છું.
ત્યારે આજે ઈદે મિલાદના દિવસે ખજૂર તેમજ ઠંડા પાણીની વ્યવસ્થા કરવામાં આવી હતી. છેલ્લા ત્રણ વર્ષોથી આ આયોજન કચ્છ પત્રકાર સંગઠન દ્વારા યોજવામાં આવે છે તેમજ મુસ્લિમ સમાજના ધર્મગુરુઓનો પણ સાલ ઓઢાડી સન્માન કરવામાં આવે છે. તેમજ મિનહાજુલ કુરાન સંસ્થા દ્વારા જાગૃતતાનો મેસેજ મુસ્લિમ સમાજ એજ્યુકેશન માટે આગળ આવે અને નશા, કેફી પદાર્થથી દૂર રહી સમાજમાંથી કેફી પદાર્થ નાબૂદ કરવા જાગૃતતા માટેનો ફ્લોટ્સ પણ તૈયાર કરવામાં આવ્યા હતા.
મારું નામ ઉસ્માન ગની છે. અમે મિનહાજુલ કુરાન સંસ્થા ચલાવીએ છીએ અને મિનહાજુલ કુરાન સંસ્થા એ એજ્યુકેશનની સંસ્થા છે. લોકોમાં જાગૃતતા લાવે એવી સંસ્થા છે, સારા કામો કરી રહી છે. મિલાદુન નબી વખતે આ વખતે અમે કાંઈક નવું વિચાર્યું હતું કે લોકોમાં એજ્યુકેશન પ્રત્યે જાગૃતતા લાવવા માટે અને સમાજમાં જે નશાની જે લત લાગી છે એને દૂર કરવા અને સમાજમાં જે ગંદકી ફેલાવી રહી છે મુસલમાન, ખાસ કરીને મુસ્લિમ વિસ્તારોમાં, એને દૂર કરવાનો, સમાજમાં જાગૃતતા લાવવા માટે અમે આ લોકોએ પહેલ કરી છે કે લોકો આ વીસ પચીસ હજાર માણસો અહીંયા આવે અને જોઈને કાંઈ ને કાંઈ મેસેજ લઈને જાય, એ અમારો હેતુ હતો અને હેતુ અમે આ બધા સક્સેસ ગયા છીએ અને લોકોએ બધું એને બિરદાવ્યું છે આ કામને.
આજે તેત્રીસમાં ભુજ શહેરની અંદર તેત્રીસ વર્ષથી આજે તેત્રીસમો જુલુસ મહેફિલે બાગે રસૂલ કમિટી દ્વારા આયોજિત પ્રોગ્રામ ગોઠવવામાં આવ્યો હતો. પ્રોગ્રામની પૂર્વ સંધ્યાએ આજે ઈદ છે અને ગઈકાલે સાંજના બપોરના સમયે ઝૂંપડપટ્ટી વિસ્તારમાં મીઠાઈનું વિતરણ કરી અને ઈદનો પ્રોગ્રામની ઉજવણીની પ્રારંભિક પ્રારંભિક શરૂઆત કરવામાં આવી હતી. આજે ભુજ શહેરના આઝાદ ચોક મધ્યથી ઈદની ઉજવણી પેટે જુલુસને સ્ટાર્ટ આપવામાં આવ્યો અને ત્યારે ભુજ શહેરના એ અને બી ડિવિઝનના એલસીબીના પીઆઈ તેમજ રસ્તાની વચ્ચે ડીવાયએસપી સાહેબનું પણ સંસ્થા દ્વારા શાલ ઉઢાડી અને સન્માન કરવામાં આવ્યું. એવી જ રીતે કચ્છની કોમી એકતા બરકરાર રહે તે માટે વિવિધ વિસ્તારોમાં હિન્દુ મુસ્લિમ ભાઈઓએ પણ અલગ અલગ જગ્યાએ સંસ્થાના હોદ્દેદારોનું ફૂલહારથી ક્યાંક શાલ ઓઢાડી અને સન્માન કરવામાં આવ્યું. પત્રકાર સંઘે પણ આ શાલ ઓઢાડી અને હોદ્દેદારોનું સન્માન કરવામાં આવ્યું છે. તેવી રીતે અમે તેમના પણ આભારી છીએ. ફરી ફરીથી કચ્છની તમામ હિન્દુ મુસ્લિમ સંસ્થાઓ તરફથી અને હિન્દુ મુસ્લિમના ભાઈઓને ઈદની મુબારકબાદી, શુભેચ્છાઓ, શુભકામનાઓ પાઠવી છે. આજે અહીંયા પૂર્ણાહુતિ વખતે જ્યારે એક નાનકડો નાનકડા બાળકો દ્વારા એવો પ્રોગ્રામ રાખવામાં આવેલો હતો કે જેમાં આ વ્યસનની ચડે જ્યારે નવજુવાનો ચડેલા છે ત્યારે ક્યાંક ને ક્યાંક પરિવાર, ક્યાંક ને ક્યાંક સમાજ બરબાદ થઈ રહ્યો છે, તે માટેનો એક નાનકડો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો, જેમાં એક શીખ આપવામાં આવી હતી કે મુસ્લિમ સમાજની અંદર દારૂ, એમડી કે અન્ય નશાઓ, ગાંજા એવા જે ભૂષણો છે તેનો નષ્ટ કરવા માટે એક અપીલ કરવામાં સંસ્થા તરફથી પણ આપવામાં આવી અને નાના બાળકોએ પણ એવી જ રીતે બોધ પાઠવા માટેનો એક નાનકડો પ્રોગ્રામ કર્યો હતો. સાથે સાથે કે એજ્યુકેશનની અંદર મુસ્લિમ સમાજનો લેવલ કઈ રીતે ઊંચો આવે તે માટે પણ નાના બાળકોએ નાનો એવો પ્રોગ્રામ કરી અને આજે આ પ્રોગ્રામને ચાર ચાંદ લગાવ્યા હતા.